આ મારી ચામુંડા.
એવું હોલ ચાલતું હોય તો પૈ નહીં દેવો પેલા છકન તો પેલા ઘઉં વાપવાનું તો.
હજી તો હજી તો હા ખાઈ ના તો તો તો
એ મેં ઓઢો થતો મારા ઘેર તા પણ
એ મારશો નહીં. એ એ એ રવા દે. એ ચુકબા, એ
મેં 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 કદી જીવનમાં કે ના આવો કઈ નાખવાનો.
ઉવા ઉવા તું ઘઉંમાં અમાર દાખલ હોય છે ને.
એ લાદે બાપુ, એ એ મારશો નહીં, લાદે.
હા, આમાં તું કે કને કે
એને અમારો તો કે કદી કે કદી કે વાઢો કે મારા ભાઈને કે વાઢો.
કે
અલ્યા અમે તમારો કદી કદી જિંદગીમાં વાત હતા નામ નહીં લો તમે. મારો આગળ જવાન કરો મારા ગળા ક્યાંથી.
એમ નહીં, પેટમાં નાખું તો આવે તો પેટ બંને કરીએ.
ઓહો પાછો આ કદી કેતો ના પાછો, આ કીધું તને, નકર મારા જેવો કોઈ ભૂલવો નહીં પાછો.
ઉવા ઉવા હે ને ઉવા હજી તો હજી તો હજી તો હા ખાય છે, હા ખાય છે.
એવું હોલ ચાલતું હોય તો પૈ ના આપો પેલા.
મે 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 ઓમ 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 ઓમ.
ઉવા
અરે નીચે આવે ને.
આગો આગો ગોમ છે તોય સેકન્ડ ન્યા છે, તારા શું છે?
ઓહો પાછો
આ દવાન કર તું, એ તો હું પોકું છું પછી વધો દીકરો કોઈ થકન નહીં લેતો આખા ગામમાં.
શું જવાન કઈ? હજી તો હજી તો હજી તો હા ખાય છે.
અઢો અઢો કરે.
હજી તો
ઠોકો ઠોકો
હજી અઢો અઢો,
એ ઠોકો ઠોકો, હું કહું છું
હજી અઢો અઢો કર હજી.
અરે પોપટ પોપટ તાલા હું થપનો આમાં.
નહીં, તું અમારા ઘરના છોકરાનો વાઢો કીધું લે. ઠોકો જીગુબા, હાલો,
મેલો. અલે આપણ મેલો
હું કઉ છું આજ પછી તો કદી નોમ લીધું તને તો ગુડા ભાઈ નાખો પાછો. આમ મુક આમ આમ હેડ હેડ આમ ઘેર હેડ આવતો ના પાછો વળી પાછો કેવા
ઉવા
જોયું
નકર કુલરે ભાઈ દહ પાછી.
જોયું
તું તો તાય મને તે ફોન વગર ના તે દા થલાવા તું મને ઘેર આવ્યો તો.
તો કહેવાય મને કોકનું વાઢો તો મારે
અલે પણ તું ફોન વગર નો છું.
જમ.
અલે મારે ઉપલાલું લેવું પડે તું તો મને મારવા ઉધી પડ્યો તો. હે
અરે ભાટ વાત હોબર કે હા રેડ ચાલુ હજી.
હે દે તમારે જેવાનો ગેંગ ના કરું હું તો. અલે એ તો વધાવે તો જિંદગી વધા જ કીએ.
હા,
આ કુટુંબવાળા નારિયેળ પકડશે નહીં.
અલ્યા કુટુંબ કુટુંબ કોને કરે છે લે તું?
અલે તાલા હવે હું તો પાછું તમારી હે.
તું લે,
ભલે તો આમ ચાર દાડોની ધોબલાવતી એ તો અમે ફોન થા
આમ તો જોઈ લેજે પાછો.
જોઈ લેજે નહીં કથપ કરી દીધું તારો.
તારું કોઈ નોમ નહીં લે. અને હું કઉ છું અમે કોઈ નોમ લે ને તત કરી તારા મને કહી દેવાનું.
હા
કોઈ વાઢો કે ને તો મને કહી દેવાનું.
હા
હું કીધું અને અમે પાછો કોમ ધંધો જા, કોમ ધંધો
હજી તો તું હજુ કી છે બંધ થાક.
એટલે કોમ ધંધો કર, કોમ ધંધો. કોઈ વાઢો કે નહીં મને આઈને કહી જ દેવાનું તારા.
હજી તો હજી તો હજી તો આ તું કે છે પણ કોમ તો હું નાખે ને.
એટલે હું તને એમ નહીં કેતો કે તને કોક વાઢો કે ને તો મને આઈને કહી દેવાનું.
હા હા
હું કીધું તારું અગધાય કોઈ વાઢો નોમ નહીં લે પાછું. હું જાઉં છું ઘેર પાછો.
હજી તો હજી તો હજી તો તું ભૂમ્યું છે ને.
અજે હજી પેલા મારી આવે તને બે બે રો બાળા કોમ ધંધો કર. હું કીધું હવે
ખરેખર મારે મેં તો છે ને આમાં ભાઈ જ મને વાંધો ક્યાં છે? આ બીજી પબ્લિક તો મને શું નાખે ને. આ તારા દખ જો મારા ભાઈ દખ જો મારા કોઈ શેકને ના લે. મને જવા દે અંદર હાલ હોત કરવા છે.
એ આ ધાર્યું લેતો જા, કલ્લો લેબડો પાડી નાખજે પાછો. હું કીધું ઓહો ને, આ તો આખો દાડો ઓઢો ઓઢો કરી તો બેહોન ધારે લાયા નહીં.
હાનું હજી તો હજી તો હમણાં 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 ખબર નહીં પડતી.
તાને
કે નાસ્તો કરવા ઠેલી.
નાખી દે ઉભો તો રે. આ તો તમાકુ ગમે તે થાય પણ પાયા વગર ઘેર જવાનું નહીં.
તમાકુ તો પૈયે છીએ પણ ઠેલી ભૂઈ તો કોક મું ભૂઈ ઉતરું.
તારા વળી ઉતારવાની આટલી બધી ઉતાવળ છે?
તાને થોડી જોવા તો દે.
હું કેવું છું, કોઈ તમાકુ પર કોઈ તમાકુ પર તું જોતો ખરો?
જબરી હો, જબરી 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 તમાકુ પડી છે.
હા, હું કેવું છું, આ શેતામ ખાતર આવ્યું?
આ એ ખાતર છે, આ એ તો કેટલા હું લખેલા છે? એક હજાર એક હજાર ને એક સાર રહી.
અમે તો જે લખેલા હોય પણ મી તને પંદરસો મીમ નહીં કહેતો, હું તને પંદરસો રૂપિયા લેતા હજી પૈસા તો પાછા આવ્યા નહીં.
આલુ તમને હિસાબ તને
મારા હિસાબ ચોખ્ખો જોવો ભાઈ. હું કીધું કેટલી વાત છે?
આલુ તો આલુ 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 પછી શાંતિ પકડ ઉપર કે હું કહેતો તો કે હાર હેઠ વાળો પાછી ગાડી.
એટલે આ મનની વાત મનમાં રહી જાય, કોઈ હોય તો બોલી દે, ખબર પડે.
ના એવું કોઈ નહીં.
ફરવાન કર પાછી ગાડી. હું કેવું છું, આમ શાંતિ રાતી આ શું કતાર પાવું છે?
પેલા કીડા.
હા, પછી તો હઈ નતો.
હા તે આવીએ પાછા.
મારા વર્ષા આપણી તમાકુ ભાઈ તો કોઈ બધા બળીશું, કોઈ બધા બળીશું, જબર બળીશું.
વાત સાચી હો.
પાછી ગલગોટા જેવી ગલગોટા જેવી થઈ છે.
હું કહું છું ભાઈ આવજો. પેલો હેડું વાંકી દઉં.
પછી વાત છે, બેસે તું ખૂટર પર.
હેડો નહીં કુટે પાણી મેં નાખી હેડું વાગતા આવીએ.
હા
ઓવે વાજે.
હા, હું કે છું એ નહીં જવું યાર, હેડું તમને પછી વખાઈ જાય. આ ખાતા નાખવાનું કરજે, ફટોફટ આવી જાય, છોડી નાખજે જે.
હેડો ને ભાઈ એક એમ છે
હું કેવું છું, બે ભેગું રાખ્યું.
બે ભેગું કરી પેલા શિયાળો થોડો તાને.
હા,
મન તો થાય છે કે એવું થાય છે કે હું મરી જાઉં ને એવું થાય છે, આમ ધારીએ તે આમ વધે છે ને એવું થાય છે. કારણ કે આ છે ને મને આ મેનો છે ને ખમાતો નહીં પેલા તો. જો હું તો ચોખ્ખું કહું છું, આ મારો ભાઈ રહ્યો ને એ રહ્યો ક્યાં જાઉં જો તો પણ આખું ગોમ તો હું ના કે આમ મરી જાઉં ને એવું થાય છે. ના હોય ને તો પેલા થોડું રોઈ લેવા દેજે. આ મને છે ને આ વધારવાનું મને ખમાતું નહીં, એટલે મને છે ને થોડું રોઈ લેવા દે. આટલા કોઈ થતું નહીં કા? ના ના થોડું રોઈ લેવા દે. હા અને મને તને બધા મજાકી છે, આખું ગામ કોઈ જગાને
હે કાકા,
હા
લેતું નહીં,
અરે કોક રોતો નહીં?
જંતીલાલ ઓહો
હા હા
મારા કોઈ જગાને
ઓ આજો આજો આજો
હા,
લેતું
વાહ
ભરક
નહીં.
ઓમ રો છો ઓમ બોલે છે ને ઓમ છે ઓમ હેડો ઓમ હેડો.
ઓમ રોવો છે, ઓમ રોવો છે લ્યા. હે અલે આ તો ભારો વસન લ્યા.
મને કોઈને મને બધા મેલો મારે
એ ભા, એ ભા, કોણ મરી ગયું?
એ ભા
કોણ મરી ગયું?
છે.
કોણ મરી ગયું લે?
એ ભા ઠીક હે.
અલે કોણ મરી ગયું? અલે કોણ મરી ગયો કેતો ખરો? એ કાકા, એ કાકા, ના તો તું રૂમાલ બુમાલ લે જલ્દી તો જે.
એ ભા રૂમાલ તો ના હરી આપા છે.
હે અલે અરે ના તો યાર.
પૂછતો ખરો યાર તું હરખી પેલા
અરે પૂછવાની પછી વાત માં વાતો પર આવા કોમાં ધરમના કોમાં ધીર ના મેલાય. આવી પૂછ તો આપણને આજે મળી છે મળી છે. હું કહું છું ના તો જલ્દી દોડ દોડ બે ત્રણ રૂમાલ લઈએ.
લીધા પડશે.
તાર જો આ મરી ગયો એટલે તો રોતો હોય બિચારો.
વાત સાચી છે.
તું ચિંતા નહીં કર, ચિંતા નહીં કર. અલે અમે બેઠા છીએ.
બેહો તમે બેહો.
હા, અરે બેહીનું કહું છું. હા, પણ કેતો ખરો કોણ મરી ગયું?
સંભળાવ, કોણ મરી ગયું?
અહીંયા આ તો હું મારા મનની વાત કરું છું તમને.
સમ
ઓવા મને છે ને હું કુવાનો છું કે વાંધો ના કહેતા હું પેલા તો હું ચોખ્ખું કહું છું બેહવાને.
હા
હું કુવાનો છું ને તે બધી વસ્તી છે ને આખું ગામ મારા કોઈ સેકન્ડ નહીં લે.
હા, હું વાત કરું છું.
હું વાત કરે છે?
પણ મારા ભાઈએ છે ને આ પેન્ટમાં દુચ્ચામાં આવ્યો, પણ હજી કન્યાએ વતાઈ નહીં કે ડોશીએ વતાઈ નહીં.
હા હા, ઓ અરે એટલે તું રોતો તો? અને મારા વર્ષાએ ગજબ કર્યો છે કે મારા વર્ષા તું કોક અમારે પેલું કીધું હોત, અમે કીધું કોમમાં કોક મરી ગયું છે.
અલ્યા ભા ભા, હું તારા વાળી કરી એક તો તું અલ્યા ગોડ
આ લ્યો લ્યો લ્યા, પણ કોક ડોશી માં ચાવો કે અહીંયા તમે.
પણ ગોડા તી મન ખાલી બે ત્રણ વાત કરી હોય તારે કોમ થઈ ગયું તું કે એક તો એટલે હું કે
હું શું કહું છું ગગા, આમ ખબર કે એ કુકર લ્યું છે રમવા દે કીને.
હું ઉપર પડ્યો પેલો
અરે લ્યા, મને એક બુદ્ધિ આવી છે. હું કહું છું વાનું ઓઢા પેનું આપણું ભાગશું.
પગ્ગા લે ભાગવું હોય તો.
એને શું કીએ ખબર છે?
હા
અમારા ભારમાં એક ડોશી છે.
તો સાંભળો કે એમ નહીં કહેતો, હું કેવું છું, મારું કોઈ કઈ એનું સામ ફટનિંગ કર્યું છે તમે?
ખબર કે આપસો ડોશી બતાવો છે. હા, અલ્યા હું તો એમ નામ કેવું છું, આપણે એની મશ્કરી જ કરવાની છે.
એવું છે?
ઓવા બા, એ મારી વાતો પર કે ગોમમાં તને આજથી કોઈ હોતો કે ને એની જવાબદારી આ જંતી જોખમની.
હા હા,
હું કેવું છું
હું હે જવાબદારી લીધી.
એટલે હું જવાબદારી લીધી
તાને
હા, ઓટો કોઈ કહેતો
એટલે એમ નહીં તમે કોઈ મારા હંગાત ને હંગાત રહો.
તમે
હંગાતી હંગાતી રહેતા. અમે શું કહીએ છીએ, અને એક ડોશી બતાવીએ પૈણે દેહું તાણ, પણ જેવું અમે કહીએ ને એવું તારે કરે રહેવું પડશે પાછું.
હા હા હા, ડોશી
તાણ
અમે જો અમે તમારે એક ડોશી લે લે ને એક તમારે લઈને ડોશી ઘેર જ જવાનું,
હું વાત છે. હા
હા,
બરોબર ને?
હા,
આજથી ઓઢાપણું તમારે કોઈ નહીં કે,
કોઈ નહીં કે, કોઈ ના
કોઈ નહીં ગયા
કોઈ નહીં કે.
કે.
તો તમારા જેવા મને કે નહીં ચાલે.
હું કેવું છું ધરમના કોમમાં ઢીલ મેળવી નહીં, આપણે ખાતર કાઢ નાખશું, પણ વાનું દુઃખ પેલું આજ ભાગજો.
રમતીલાલ, હું તમને કહું છું, અમે નહીં બધું થશે, મારા મગજમાં બેઠું જ થોડું થોડું
ખાતા તો
બેઠું છે ને ઈ જ હેડો પૂરું કઈ નાખશે.
આપણે ઈ જ હેડો, ઈ નીજ બધું પૂરું કરી નાખીએ. હેડો હેડો,
હેડે બા અમારા હંગાતી જિંદગીમાં પહેલી વાર આ કોમ કરવા જઈ રહ્યા છે પાછા મેં
આ તો એમ નહીં, આ તો નેબડો પાડો નહીં, પેલા ડોશી પાને જ
પડી જ મેલ તું તાર.
તમારો છે ને એક તો બાવન વર્ષ હોય, મારો તમને વર આલ દઉં છું.
કશું વાંધો નહીં.
અમાય છે, હું કેવું છું આ તો આય. વાતમાં આયા છું ને આયા છું ના તો આજનો દાડો ખાતર નખાઈ દે કે, અને આપણે બે ના હોય તો ડોશી લેવા જઈએ, કોક આઈડિયા કરીએ એટલી કે હેડજે પેલે.
હા, તે નખાય ખાતર તે લે
એટલે એમ નહીં ક્યાં તો ડોશીનો કોઈ ભંગ ના પાડો પાછો.
ના ફાડા ના,
આ બાજુ આવજો બા, તમે આ બાજુ આવો.
હું હા હા બોલો.
જો મારી વાતો પર તું ગમે તે કરજે, અમારા પોણી હાલ વરસ બરોબર, ગમે તે કઈ તું આ ખાતર નાખી જ દે, ગમે તે થશે ને ડોશી લીધા વગર તો પાછી વળવાના નહીં અમે.
બરોબર. હા એવું છે ને,
અમે આવીએ ખાતર લઈને. હો, ખાતર લઈને કહું, યાદ આવી ગયું ખાતર ડોસી લઈને આવીએ.
ના ના બરોબર, ખાતર ખાતર હું કીધું
જો ગામમાં તો છે ને હું શું ના બરોબર આટલી ઉંમરમાં આપણા હેતમાં છે ને લાવતા
એ તારા હોટા પર ભાગવાનું છે કે નહીં ભાગવાનું?
એ વાત સાચી.
બોલ આગળ ખાતર નાખવાનું કરજે ફટોફટ.
બરોબર, અમે હેડો.
વર રાજા તો હું હાસું.
ખરો ખરો.
અલ્યા વરાતા પછી પેલો ખાતર તો ભર.
બસ અને સેવું નાખું પાછો.
અમારે આવતા તો પટી જવું જો વારીએ તર.
શું કીધું?
પતી જશે તઈ ત્યાં તો.
નાખવાનું કરતું અમે હાલ આવીએ પાછા.
જલ્દી આવજો માના હો.
હાલ હાલ પણ તમે પટાઈ દેજો રે.
એટલે ચાવી લાવજે, પેલી ચાવી ભૂલ પડી ગઈ.
જોને જઈને આયા ને એમાં પાછા આવતા નજો.
પણ તમે ખાતર નાખવાનું પટાઈ દો એકવાર.
આ જો હું કેવું નાખું જો.
હા ચાલુ જ કરો. આપણે જલ્દી જવા દે.
અને ઘેર છે બાદ પડશે લે.
પાળો પાળો જો પડી પાળો સારું પણ આ હેડ્યું ને.
તાની માં તો હેતમ સોદો થઈ ગયો. હા ભાઈને ખબર નહીં પણ છે ને બૈરી આવે ને આ ડોશી આવે ને તત લઈને મારા ભાઈના ઘેર જાઉં. પણ મને જુદો રહેવાનું પણ જબ્બર હરખ છે હો પાછો. ઓવે બે કામ કરે છે ને મજા ના આવે.
No, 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 no.
મને ઊંચા છાનના જ્યાં છે જ્યાં ના મને તો સોયા જઈને બેસવા દે. હા થાક લાગ્યો મને તો, જવા દે હાલ હાલ બેસવા દે સોયા.
લે ડોશી લાયો, ડોશી લાયો.
મને તો હરખ નહીં માતો.
અરે હલક નહીં બાતો બે ત્રણ ઘુમર્યો તો ખા.
ગઉં
મને પૂછવાનું હોય વળી ઘુમરી ખાજે એક બે,
એ હું નવી ડોશી લાયો, નવા વર્ષમાં ડોશી લાયો રે લો.
હજી એક ઘુમરી ખો. મને હલક નહીં માતો.
આપણે ગીત ઠપકાવું છું.
ધબકાઈ ની ક્યાં આવડ્યું
એ દેવદી વારીને ઓનું આયું, મારી ડોશી તેરવા હું જાઉં. ડોશી જબ્બર નાચે તો મને.
લાયો શું કહે ડોશી?
ઓવા
તારે પાસે આમ જિંદગીમાં તારું અઢાપણું બાકી. હું કહું છું હજી એક ગઈ લેજે. કાકલે કા સારું લાગે છે ડોશીને.
તોય મારી જાનુ ના દેખા. મને તો હરખ નહીં માતો.
ભાઈ છે હલક ના માં, આ તો એવું કોમ કર્યું છે. એ એ એટલા બધા ના જા તાને.
એવું
હું કહું છું હજી એક બે ગીત છપકાય છે.
ચાર વાગે ગોજી મનવારે મોના. હું છે
આટલું બધું નાશ નાશ કર્યા કર. હું કહું છું આ ખાતર નાખ્યું કે નહીં નાખ્યું લે?
હજી તો અડધું બાકી છે.
એ ફટોફટ ખાતર નાખવાનું કર. હેટ હેટ ડોશી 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 કહીને મારો ઓછો એટલો હળક ગેલો થયો છે, જો તો ખરો. નાખી દે આખા હેતામાં ખાતર. અને તું યા ભા શાંતિથી બે. હું કીધું ચાહે કોણ જા.
હારું હાર.
હા હું કેવું છું
હા,
આ મુહૂર્ત તો ગમા છે કે?
ગમે છે, ગમે છે, ગમે છે.
હા પછી પાછું કોઈ આમાં ઊંચ નીચ ના થવું જોવે પાછું.
કશું ના થાય.
હા તો તો વાંધો નહીં, તું તાર શાંતિથી રહેજે. ઘણા ભંડાર ભર્યા છે ના ઘરમાં તો ગમે તેમ ખાજે તું તાર.
એ એ હારું.
હો એ એ આમાં ઈ હળક નહીં માં તો નાખવાન કર, નાખવાન કર, ઉતાર કર.
હા.
નાખો નાખો.
એટલે વળી વળી પાછો આ ડોશી પાસે નહીં આવતો મારા વર્ષા.
ખાતર થઈ ગયું.
તો પેલું પડ્યું લેવાન કર, વળી ઘડી હેડ્યો આવશે. રોકલે છોડ.
નાક ના એટલે છૂટતું એ નહીં.
એ ડોશી તું ઝાકી કો જઈને છોડી યાર.
ઓ તારી, આ તો ડોહો છે કે ડોહી છે?
ઉડા
અને આ તો ગગનો છે ને.
એ ગગલો જ હોય કે તને તને થોડો કો મારા વર્ષા કો ડોશી લઈ આલતા હું મારા વર્ષા હોઢો છે ને હોઢો પર મને રહું જ પડે કે
એટલે ભગવાનને લખ્યા લેલું છે કે તારે જિંદગી વાંધો રહેવું પડશે.
એ રહું જ પડે કે હોઢો છે તો હોઢો જ નહીં કરે.
અમે કોઈ ના કે વઢો
એટલે એમ નહીં,
કેમ?
તાણે પૈણી અહીંયા તાણે ડોશી
બરોબર છે. આ ડોશી નહીં
આ તમે મને મસ્કરી કરી.
લઈ આલી,
મસ્કરી હું નહીં મસ્કરી લે તાર ઉપર મારા વર્ષા
હા,
તારું વઢાપાનું ભાગ્યું.
વધા પણ એમ નહીં, આવી મારી મસ્કરી નહીં કરવાની. ખાતર ન ખાયો દોષી દોષી કરીને.
આમાં મારા વર્ષા પેલી તો પોકો મેલી મેલી નહોતો તો અમારો ઉપકાર મન તને સોનો રાખ્યો.
એટલે એમ નહીં, કોઈ આ કુંવારાની કોઈ મસ્કરી કરવાની.
અમે મસ્કરી કઈ છે લે? અલે આખું કોમ તને હોટો કે છે એ મસીદા બતાવ્યો મારા વર્ષા.
આજે વાંધો નહીં કહેવાનો, કુવાનો કે કુવાનો.
આ તો તો ખરો લે. આ
હું હું ડોશી નતો બન્યો
કેમ
તાને આ
હાલ અમુ વઢો.
ડોશી બોલે હાલ ને હાલ મારા ભાઈને હું કી આવું કે મને ફોલન જોનથી જોખમ ને ગગા બે ખાતર ના ખાયું બે વીઘા નંબરમાં હું હાલ ને હાલ ક્યાં બોલીને આવું.
લે તારા ભાઈ ને કે છે હોઢા આમ હેડવાન કર હેડ પછી
હજી તો વાંધો ક્યાં એ કુવાનો કહેવાનો.
હેડમ હેડ હેડ હોઢો.
કાંતિલાલ એમ નહીં કહેતો તો ધક્કુ લે મેલું પણ મને
એટલે મુએ કીધું આ તો હાચું કુલી ડોશી છે મેલ્યું ધક્કુ.
હું બફાઈ ગયું બધું. અમે પણ ભાઈ તો ખરાબ છે પાછો
હું હું જે થવું એ થાય આપા તો ખાતા નખાઈ ગયું છે કે.
ના ખાઈ ગયું પણ
એ ડોશી હેડજે તું એ હંગાતી.
ડોશી ડોશી હેડો ઘર છે અમરો.
અલ્યા.
વાહ જીજે ટુ.